Surat શહેર પોલીસ દ્વારા સતત નાસતા ફરતા આરોપીને શોધી કાઢવા માટે એક ડ્રાઈવ ચલાવવામાં આવી રહી છે. આ ડ્રાઈવ અંતર્ગત પોલીસ દ્વારા ઓગણીસ વર્ષથી નાસતા ફરતા આરોપીને ઝડપી પાડવામાં આવ્યો છે. આ આરોપી મુંબઈના ઘાટકોપર કુર્લા સ્ટેશન ખાતે ભીખ માંગતો હોવાની માહિતી સુરત પોલીસની પીસીબી ટીમને મળી હતી. આ ટીમને જેવી આરોપી વિશે માહિતી મળી કે તુરંત જ તેઓએ આરોપીને ઝડપી પાડવા માટે તૈયારી કરી હતી. આરોપી વર્ષ બે હજાર પાંચથી નાસતો ફરતો હોવાથી તેનો ચહેરો પણ થોડો બદલાયો હોવાના શકને લઈને પોલીસ દ્વારા ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સની મદદ લઈને માહિતી મેળવવામાં આવી હતી. હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ માહિતી પાકી કર્યા બાદ પોલીસની ટીમ કુર્લા પહોંચી હતી, પરંતુ આરોપી ત્યાંથી કરજણ ચાલ્યો ગયો હોવાની માહિતી પ્રાપ્ત થઈ હતી. પોલીસની ટીમ તાત્કાલિક કરજણ ખાતે પહોંચી હતી, જ્યાં જંગલમાં એક ઝૂંપડામાં આરોપી મળી આવ્યો હતો. તે આરોપી પોલીસને દેખાઈ આવતા તે કોઈ હરકત કરે તે પહેલા જ પીસીબીની ટીમ દ્વારા તેને ઝડપી લેવામાં આવ્યો હતો. સુરત શહેરમાં વર્ષ બે હજાર પાંચમાં પારઘી ગેંગ દ્વારા વર્ષ બે હજાર ચારના સપ્ટેમ્બર મહિનામાં મિત્રો સાથે મળી આરોપીઓ ઉચ્છલ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં હાઈવે ઉપર લૂંટ કરવાના ઈરાદે નીકળ્યા હતા. તે સમયે પોલીસ સાથે આ ગેંગના સભ્યોનું ઘર્ષણ થયું હતું, જેમાં આ ગેંગ દ્વારા પોલીસ ઉપર પથ્થરમારો કરવામાં આવ્યો હતો. ગેંગ દ્વારા જમાદાર પર પથ્થરમારો કરવામાં આવ્યો હતો. ઉપરાંત જમાદાર ઉપર ગેંગ દ્વારા તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરવામાં આવ્યો હતો. આ હુમલામાં જમાદારનું મૃત્યુ થયું હતું. આ ગુનામાં રાજુ ઉર્ફે સુરદાસ ખંડુ પવાર બે હજાર પાંચથી નાસતો ફરતો હતો. આરોપી સુરત રૂરલ એલસીબીના લોકઅપમાં હતો. તે સમયે ગેંગના અન્ય બે સભ્યો સાથે ભાગવાનો પ્રયાસ કર્યો હતો, જેમાં રાજુ ઉર્ફે સુદર્શન ભાગી જવામાં સફળ થયો હતો. ત્યારથી તેને ઝડપી પાડવા માટે પોલીસ દ્વારા સતત પ્રયાસ કરવામાં આવ્યો હતો.
સુરતમાં ગુનેગારો ઉપર પોલીસની ધાક રહે અને કાયદો વ્યવસ્થા જળવાઈ રહે એટલા માટે જૂના ગુનાઓમાં વોન્ટેડ ગુના તોહમતદારોને જે ફરાર છે, એબ્સકોન્ડિંગ છે, એને પકડવા માટે એક ઓપરેશન ફરાર શરૂ કરવામાં આવ્યા હતા, જેમાં સૌથી મહત્ત્વના જેટલા ગુનેગારો હતા તમામને પકડવા માટેની તમામ બ્રાન્ચો અને પોલીસ સ્ટેશનના ડી સ્ટાફ, ઝોનના એલસીબી ટીમ તમામે તમામે ટાર્ગેટ સાથે કામ કરી રહ્યા હતા. આમાં એક મુખ્ય તોહમતદાર અમારા બાકી હતા પકડવાના, જે સુરત રૂરલ વિસ્તારના ઉચ્છલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક દિવસે જ્યારે સુરત રૂરલ પોલીસ પેટ્રોલિંગમાં હતી, એને સામે ગેંગ થઈ, જે લૂંટારુઓની ગેંગ હતી, અને ઝપાઝપી થઈ, મારામારી થઈ, આરોપીઓએ પથ્થરથી પોલીસ ઉપર હુમલો કર્યો અને આમાં એક પોલીસમેનની મૃત્યુ થઈ હતી.
આમાં બાકી તોમતદારો પકડાઈ ગયા હતા અને ત્રણ તોમતદારોને પકડીને સુરત રૂરલ પોલીસની એલસીબી ટીમે અઠવા લાઇન્સ પોલીસ સ્ટેશનના લોકઅપમાં રાખ્યા હતા. બે હજાર પાંચની શરૂઆતના મહિનાઓની વાત છે અને ત્યારે રાત્રે આ લોકોએ કાર્પેટમાંથી ગમે તે રીતે પોલીસમેનની ખિસ્સામાંથી ચાવી કાઢી આ લોકો લોકઅપ ખોલીને ભાગવા જતા હતા. ત્રણમાંથી એક પકડાઈ ગયા હતા અને બે જણા ભાગવામાં સફળ બન્યા હતા. બીજા જે આરોપી હતા શિવાનંદ ઉર્ફે દગડુ, એને અગાઉ પકડી લેવામાં આવ્યા હતા, પરંતુ આ લોકઅપમાંથી પોલીસવાળાની હત્યાની કેસમાં જે લોકઅપમાં હતા, આમાં રાજુ ઉર્ફે સુદર્શન સન ઓફ ખંડુ ઉર્ફે નારાયણ પવાર પારગી, હાલમાં એની ઉંમર છે અડત્રીસ વર્ષ, ધંધો ભીખ માંગવાનો, હાલ દુર્ગાવ ગામ કુલધરણ વિસ્તાર કરજત પોલીસ સ્ટેશન વિસ્તારમાં. એની બાબતે અમારી ટીમ મહેનત કરતી હતી અને પીસીબી ટીમને જાણવા મળેલ કે આ માણસ કુર્લા પોલીસ સ્ટેશન અને ઘાટકોપર પોલીસ સ્ટેશનની આજુબાજુના વિસ્તારમાં હોય છે અને જુદા જુદા ધંધાઓ કરે છે અને પોતાની જાત છુપાવવા માટે ભીખ માંગવાનો ડોળ પણ કરતો હોય છે. પીસીબી ટીમ ત્યાં ગઈ પણ ત્યાંથી નીકળી ગયા હતા. એના બાકી સાથીદાર જે ભિખારીઓ હતા એને પૂછપરછ કરી કરજત ગામમાં અને આ વિસ્તારમાં હોવાની બાતમી મળતા પીસીબીની ટીમ કરજત વિસ્તારમાં ગઈ અને ત્યાંથી આ આરોપી રાજુ ઉર્ફે સુદર્શન સન ઓફ ખંડુ નારાયણ પવારને ત્યાંથી અટક કરવામાં પોલીસને સફળતા મળેલ છે. આ ગંભીર ગુનાના આરોપી, એના ઉપર ઇનામ પણ જાહેર હતા અને પીસીબી ટીમને આ ઇનામ પણ આપવામાં આવશે. એવી રીતે એને પકડવામાં સફળતા મળેલ છે. આ આરોપી જે ગેંગના સભ્ય હતા, આ ગેંગની વિરુદ્ધમાં અત્યાર સુધી સાત ધાડના ગુનાઓ છે અને એક લોકઅપમાંથી ભાગવાના જે ગુના અઠવાલાઇન પોલીસ સ્ટેશનમાં હતા બે હજાર પાંચની શરૂઆતના, આ ગુનાના કામે એની ધરપકડ કરવામાં આવી છે. બાકીના તમામ આરોપીઓ પહેલાં પકડાઈ ગયા હતા. આ એક આરોપી નાસતા ફરતા હતા. તો એવી રીતે લાંબા ગાળાના આયોજન સાથે એની પાછળ પડી પીસીબી ટીમે એને અટક કરવામાં સફળતા મેળવી.